નમસ્કાર, પ્રકોપ ન્યૂઝ માં તમારું સ્વાગત છે. કલોલ તાલુકાના ડીંગુચા ગામે આજના દિવસે ભક્તિ અને ધાર્મિક શ્રદ્ધાનો અનોખો માહોલ જોવા મળ્યો. સંત શ્રી શિવગીરી બાપુની 15મી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે શિવગીરી આશ્રમ ખાતે ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ રાત્રિ દરમિયાન 151 જ્યોત રામાપીરના પાઠનું વિશેષ આયોજન કરવામાં આવ્યું. આજની શુભ પ્રસંગની શરૂઆત સવારે ધ્વજારોહણ અને લઘુ રુદ્ર હવન દ્વારા કરવામાં આવી. સાંજના સમયે વિભિન્ન સંતો દ્વારા સોમૈયા વિધિ કરવામાં આવી, જેમાં મુખ્ય મહેમાન તરીકે કમાણાથી દશનામ અખાડા સંત ભારતીગીરી બાપુએ ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં પોતાની શુભકામનાઓ આપી. સંત ભારતીગીરી બાપુ, શિવગીરી બાપુનું જીવન શ્રદ્ધા અને ભક્તિથી ભરેલું હતું. આજે એમની પુણ્યતિથિ પર આવા મહોત્સવનું આયોજન આપણા સંસ્કૃતિના મહાન વારસાને જીવંત રાખે છે. ભક્ત: અમે દર વર્ષે આ પુણ્યતિથિમાં હાજરી આપીએ છીએ. 151 જ્યોત રામાપીરના પાટના દર્શન કર્યા અને ભજનોનો આનંદ લીધો. ભક્તિભર્યા આ અવસર પર સમગ્ર ગામમાં સ્વરૂચિ ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ કરવામાં આવી, જ્યાં ભક્તોએ પ્રસાદ ગ્રહણ કરી ધર્મલાભ લીધો. રાત્રિ દરમિયાન ભજનિક કલાકાર રમેશ રાવળના સુમધુર ભજનોના અવાજે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું. આ સમગ્ર પ્રસંગમાં નમી અનામી સંતો, મહંતો અને ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી અને પાટના દર્શનનો લહાવો લીધો. આ રીતે ડીંગુચા ગામે ભક્તિ અને શ્રદ્ધાનો મહાસંગ્રામ યોજાયો. કેમેરામેન પ્રવીણ ઠાકોર, prakopnews, ડીંગુચા.